નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ આઠ વધુ ભારે કોણ એના વિશે સમજીશું. તો આ વિડીયોની અંદર આપણે તેના વજનથી બમણું એ મુદ્દા વિશે આપણે સમજવાનું છે કે ભારતીના માતા પિતા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી વિશેષ રીતે કરે છે, કારણ કે ભારતી તે દિવસે જન્મી હતી. તેઓ ભારતીના વજન કરતાં બમણા વજનની મીઠાઈ ખરીદે છે અને ગરીબ લોકોને વહેંચે છે. તો અહીંયા જ્યારે ભારતી જન્મી ત્યારે તે ત્રણ કિગ્રાની હતી. આજે સ્વાતંત્ર્ય દિવસ છે અને ભારતીની ઉંમર પાંચ વર્ષ છે, તો અત્યારે તેનું વજન અઠ્યાવીસ કિગ્રા છે, બરાબર ને? તો હવે તેના વજનનું અને તેના માતા પિતા દરેક સ્વાતંત્ર્ય દિને જે મીઠાઈ વેચે છે તેના જથ્થા વિશે આપણે અનુમાન કરવાનું છે. તો અહીંયા ભારતીની ઉંમર આપી છે, અહીંયા ભારતીનું વજન આપ્યું છે અને અહીંયા ભારતીને વજનથી બમણો મીઠાઈનો જથ્થો આપ્યો છે. તો બરોબર, અહીંયા જન્મ સમય, તો એક વર્ષની જ્યારે ભારતી હતી, આ એક વર્ષની ભારતી હતી ત્યારે તેનું વજન કેટલું? નવ કિગ્રા હતું. નવ કિગ્રા હતું એટલે તેનો મીઠાઈનો જથ્થો આપણે કેટલો? બમણો, એટલે કે એનાથી ડબલ કરવાનો છે, એટલે કે મીઠાઈ વેચવાની છે. તો અહીંયા આપણે નવ વત્તા નવ બરાબર કેટલા થશે? અઢાર, બરાબર ને? તેવી જ રીતે જ્યારે તે બે વર્ષની હતી ત્યારે તેમણે તેર વત્તા તેર છવ્વીસ કિગ્રા મીઠાઈ વેચી. તો તેની ઉંમર કેટલી હોય? કારણ કે તેર એટલે એનાથી બમણી છે, એટલે તેનું વજન કેટલું હશે તે ટાઈમે? તેર કિલો, બરાબર ને? હવે તે ત્રણ વર્ષની થઈ ત્યારે તેની ઉંમર સત્તર કિગ્રા હતી. તો ત્યારે તેમને મીઠાઈ સત્તર વત્તા સત્તર એટલે કેટલી? ચોત્રીસ કિગ્રા મીઠાઈ વેચી. તેવી જ રીતે ચાર વર્ષની ઉંમર થઈ ત્યારે તેનું વજન કેટલું હશે? તમારે તેનું અનુમાન કરવાનું છે. તો ત્યારે તેનું વજન એકવીસ કિલોગ્રામ હશે. તો તેઓ મીઠાઈ એકવીસ વત્તા એકવીસ ઇક્વલ ટુ એટલે કે બેતાલીસ કિલોગ્રામ મીઠાઈ વેચશે. હવે પાંચ વર્ષની ઉંમરે તેની વજન અઠ્યાવીસ કિગ્રામ છે, તો તેઓ ત્યારે અઠ્યાવીસ વત્તા અઠ્યાવીસ કિલોગ્રામ મીઠાઈ એટલે કે બમણી થઈ ત્યારે અહીંયા કેટલી થશે? છપ્પન કિગ્રા મીઠાઈ થઈ. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? હવે તમારા માતા પિતાને તમે પૂછો કે તમે જ્યારે બે વર્ષના અને ચાર વર્ષની ઉંમરના હતા ત્યારે તમારું વજન કેટલું હશે અને કેટલું હોય તેવું તમારે તમારા મમ્મી પપ્પાને પૂછવાનું છે અને ત્યારે તમારે તેનું વજનનું અનુમાન કરવાનું છે. તો આપણું વજન આશરે જોઈએ તો સત્તરથી એકવીસ કિલોગ્રામની આસપાસ હોઈ શકે. બરાબર ને? હવે આપણે મસ્ત મસ્ત ખીચડી બનાવીશું. તો વંદનાએ નવી વાનગી વિશે રેડિયો ઉપર સાંભળ્યું. તે તેને બનાવવાનો પ્રયત્ન કરે છે. તે જ્યારે વાનગી કેવી રીતે બનાવવી તેની નોંધ કરે છે ત્યારે તે ગૂંચવાઈ જાય છે. તે જે નોંધ છે તે આ છે. એક, વાસણમાં બે ચમચા પાણી રેડો. બે, પાણી ઉકાળો અને તેમાં ઉમેરો એક ચપટી દાળ, અડધો કિગ્રા લાલ મરચું પાવડર, એક વાટકો મીઠું, એક ચમચી ચોખા નાખો. ચાર, બે વટાણા અને આઠ ગ્લાસ રાઈના દાણા ઉમેરો. પાંચ, અને છેલ્લે એક કિગ્રા ડુંગળી ઉમેરો. દરેક વસ્તુનું મિશ્રણ કરો એટલે કે ભેગું કરી દો, ભેળવી દો અને પંદર મિનિટ માટે તેને ઉકળવા દો. પરંતુ વંદનાને લાગે છે કે દરેક વસ્તુના જથ્થામાં કંઈક ઘણું જ ખોટું થઈ રહ્યું છે. વંદનાને ખબર પડી ગઈ, જે જેનો જથ્થો હતો એના ઉપરથી, એટલે કે જે અંદાજો હતો એના ઉપરથી તેને ખબર પડી ગઈ કે આ વસ્તુમાં કંઈક ઘણું ખોટું થઈ રહ્યું છે. તો હવે આપણે જોવાનું છે સાચું કે વસ્તુને તેના સાચા જથ્થા સાથે જોડવામાં આપણે તેને વંદનાને મદદ કરવાની છે. તે એને કહ્યું કે એક કિગ્રા ચોખા, એક કિલોગ્રામ આપણે ચોખા લઈએ તો આપણે અડધો કિગ્રામ દાળ લેવી પડે, બરાબર ને? ત્યાં આપણે કેટલા વટાણા કેટલા લેવા જ પડે? તો એક વાટકી, એક વાટકી, એક વાટકી વટાણા લેવા પડે. પાણી તો ચાર ગ્લાસ, ચાર ગ્લાસ પાણી. ડુંગળી તો એક, મીઠું એક ચમચી, રાઈના દાણા એક ચમચી અને લાલ મરચું પાવડર એક ચમચી. તો અહીંયા આ સરસ મજાની ખીચડી તૈયાર થશે આ મુજબના જથ્થા પ્રમાણે, બરાબર ને?
હવે આપણે મહાવરો કરવાનો છે કે તમારા ઘરે લાવેલી વસ્તુની યાદી કરો અને શોધી કાઢો કે એક વખતમાં દરેક વસ્તુ કેટલી લાવ્યા. આ વસ્તુઓ ચોખા, તેલ, મરચાંનો ભૂકો, ખાંડ, દૂધ, ડુંગળી, આદું વગેરે કોઈ પણ વસ્તુ હોય તો અહીંયા તમારે વસ્તુનું નામ લખવાનું છે અને તે કેટલું લાવ્યા તે તમારે લખવાનું છે, તમે જે એકી સાથે લાવ્યા હોય તેવું. તો સૌપ્રથમ આપણે અહીંયા કઈ વસ્તુ કેટલી લાવ્યા તે આપણે અહીંયા લખવાનું છે, બરાબર ને? તો પહેલું તે ગોળ, પછી બીજું આપણે ઘરમાં લાવીએ ખાંડ, તેલ, ચા, શાકભાજી, મગ, દાળ, ચોખા, બરોબર, વગેરે બીજી તમારે જે ઘરમાં લાવ્યા હોય તે તમારે લખવાનું રહેશે. હવે સામે આપણે કેટલું લાવ્યા, તો અહીંયા ગોળ આપણે કેટલો લાવ્યા? એક કિલોગ્રામ. તેવી જ રીતે ખાંડ આપણે લાવ્યા પાંચ કિગ્રા. હવે અહીંયા તેલ તો કેટલું? પંદર કિલો, પંદર કિગ્રા, પંદર કિલોગ્રામ લાવ્યા. ચા એક કિગ્રા એટલે કે એક કિલોગ્રામ. શાકભાજી બધા અલગ અલગ જાતના ત્રણ કિગ્રા, કોઈ શાક પાંચસો, કોઈ અઢીસો, કોઈ કિલો, એવી રીતે બધા ટોટલ ત્રણ કિગ્રા લાવ્યા. મગ પાંચસો ગ્રામ, દાળ દસ કિગ્રા અને ચોખા વીસ કિગ્રા. તો આપણે આ મુજબ આપણી ઘરની વસ્તુ એકસાથે લાવ્યા અને એનું વજન પણ અહીંયા આપણે દર્શાવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. Thank you.